નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાને ડ્રગ્સ મુક્ત બનાવવા પોલીસ કમિશનર દ્વારા એસ એસ જી સભાગૃહમાં સંકલ્પ કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરને નશામુક્ત બનાવવા અને યુવાધનને માદક પદાર્થોના રવાડે ચડતું અટકાવવા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના નેતૃત્વમાં એસએસજી મેડિકલ કોલેજ સભાગૃહ ખાતે સંકલ્પ કાર્યક્રમનું આયોજન ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ડ્રગ્સના દૂષણ સામે લોકજાગૃતિ કેળવવાનો અને આ સામાજિક બદીને જડમૂળથી ઉખાડી ફેંકવાનો હતો. આ પ્રસંગે શહેરના પોલીસ કમિશનરે સ્પષ્ટ કર્યું હતું કે નશાબંધી અંગેના કાયદાઓનું ચુસ્તપણે પાલન કરવા માટે પોલીસ વિભાગ કટિબદ્ધ છે. આ સમારોહમાં માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા સહિત એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર અને લોકગાયક ઉમેશ બારોટ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન નશામુક્તિ અભિયાનના ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ, તબીબો, એફએસએલ નિષ્ણાતો અને સરકારી વકીલોને મહાનુભાવોના હસ્તે પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે વડોદરા પોલીસે ડ્રગ્સ વિરોધી ઝુંબેશને વેગવંતી બનાવી છે, જેના પરિણામ સ્વરૂપ વર્ષ બે હજાર પચીસમાં ડ્રગ્સના કુલ ઓગણપચાસ કેસો નોંધી બ્યાસી આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને રૂપિયા બે પોઈન્ટ બે કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતિમ ચરણમાં પોલીસ કમિશનરે ઉપસ્થિત સૌ નાગરિકો, વિદ્યાર્થીઓ અને યુવાનોને નશામુક્ત સમાજ નિર્માણ માટે સામૂહિક પ્રતિજ્ઞા લેવડાવી હતી. તંત્ર દ્વારા માદક પદાર્થોના ગેરકાયદેસર વેપાર સામે શૂન્ય સહિષ્ણુતા નીતિ અપનાવવામાં આવી છે. મહાનુભાવોએ યુવાનોને શીખ આપી હતી કે નશા સામે માત્ર કાયદાકીય કાર્યવાહી પૂરતી નથી, પરંતુ સામાજિક જાગૃતિ અને સામૂહિક જવાબદારીનો સ્વીકાર પણ એટલો જ અનિવાર્ય છે. કાર્યક્રમની પૂર્ણાહુતિ ક્રાઇમ બ્રાન્ચના નાયબ પોલીસ કમિશનર દ્વારા આભાર વિધિ સાથે કરવામાં આવી હતી.